અમરેલી શહેરના હીરા મોતી ચોક નજીક બે વ્યક્તિઓ વચ્ચે થયેલી મારામારીમાં એક યુવક પર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ગળાના ભાગે ગંભીર ઈજા થતા તેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. પ્રાથમિક માહિતી અનુસાર હુમલાખોરે યુવકને મારી નાખવાના ઈરાદે ગળાના ભાગે છરીના ઘા માર્યા હતા. ઘટનાની જાણ થતાં અમરેલી સિટી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. આ હુમલો અગાઉના બંદૂકના કારણે થયો હોવાનું મનાય છે.
મારો છોકરો અહીંયા હીરામાં કામ કરવા આવતો ને હીરામાં કારખાને નક્કી કરવા આવ્યો હતો બેસવા હીરા કરવા, ને અચાનક મેહુલ ખોડાભાઈ હેલૈયા ગામ દાડમાં અન્ય 3થી 4 જણાને લઈ અને અચાનક પોતાને અગાઉથી બોલાચાલી થયેલ એનું મન દુઃખ લાગી અને અત્યારે બે રમેથી મારા છોકરાને અત્યારે શરીરના ઘા મારી દીધા છે. ગળું ફાડી નાખ્યું છે. ત્યાર પછી હૃદયની બાજુમાં એ માર્યું છે, ડાબા જમણી બાજુ બરાબર, હાથમાં આયા માર્યો છે, કોણીની બાજુમાં હાથમાં ફાડી નાખ્યું છે, બે હાથમાં સરિયું મારી દીધી છે અને બે હાલત બે રહેમીથી ઘા માર્યા છે. અચાનક બાજુવાળાનો મારામાં ફોન આવ્યો એટલે તાત્કાલિક અમે એના બાજુમાં જ હતા, એટલે અમે બકાલું લેવા ગયા હતા અને એ હીરાના કારખાને નક્કી કરવા ગયો હતો. એ ગલીની અંદર એને તાત્કાલિક બોલાવે એટલે અમે ત્યાં ગયા એટલે બે રહેમીથી માર્યો હતો. એટલે અમે 108ને ફોન કર્યો. મારવામાં 3-4 જણા હતા, પણ મેહુલ મુખ્ય હતો. મેન ઘા એને માર્યો હતો એના ગળા. મેહુલ ખોડાભાઈ હેલી કામ ગાવડકાવાળો, અને એની હારે એક કાટિયો કરીને હતો અને એક મુસલમાનનો છોકરો હતો. એને બેને ઓળખું, બીજા બે છે એને નથી ઓળખું.